નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અરવલ્લી મેઘરજથી, અરવલ્લીથી અત્યારના સૌથી મોટા સમાચાર. અરવલ્લીમાં વિરોધ સાબરડેરીના ભાવફેરને લઈને વિરોધ યથાવત જોવા મળ્યો. અરવલ્લીના મેઘરજમાં દૂધ લઈ જતો ટેમ્પોમાંથી દૂધ ફેંકી દેવાયું. જી હા, મેઘરજના ગ્રીન પાર્ક નજીક દૂધ ભરીને જતા ટેમ્પાને રોકી લેવામાં આવ્યો અને રોડ પર દૂધના કેનિયા ફેંકી દેવામાં આવ્યા. રસ્તા ઉપર દૂધની નદીઓ વહી રહી છે. લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. સાબરડેરી દ્વારા યોગ્ય ભાવફેર ના આપતા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. તો આવો જાણીએ બિપિનભાઈ શું કહેવા માંગે છે. રિપોર્ટર જયંતિભાઈ ઓડ સાથે SD news Gujarati channel પર મેઘરજ અરવલ્લીથી.
મારું નામ કટારા બિપિનભાઈ લીંબાભાઈ, ગામ પંચાલ, ચિથારા મહાદેવ દૂધ મંડળનું સેક્રેટરી શ્રી. અમારી માગણી એવી છે કે અમારા પશુપાલકોને 9% જે ભાવ આપેલો હોય એ અમે કોઈને પરવડતું નથી. અમારી માગણી એવી છે કે અમારે 20થી 25% માગણી પૂરેપૂરી હોય તો અમારે ભાવ ફેર કરવો, બરાબર. અને અમારે જે હિંમતનગરમાં જે રેલીમાં જેલા એક માણસ મૃત્યુ પામેલ, એનું કોઈ નિરાકરણ હજી સુધી આવેલ નથી. તો એનો ન્યાય મળવો જોઈએ. ન્યાય મળે ના ત્યાં સુધી અમારે મેઘરજનું અથવા અરવલ્લીનું દૂધ શામળાજી અથવા હિંમતનગર પહોંચશે નહીં. અમારે સમગ્ર અત્યારે મેઘરજ તાલુકાની મેઘરજની અંદર ગ્રીન પાર્ક ચોકડી અંદર એક ટેમ્પો દૂધને ભરેલ જતી ગાડી અત્યારે દૂધ ખાલી કરે છે અમને એ.